ગઈકાલે આણંદપર નવા ગામ ખાતે જે.કે. ઇન્ડસ્ટ્રીઝ છે, એમની અંદર આગની એક દુર્ઘટના બનેલી હતી. એમની તપાસ કરતા જાણવા મળેલ છે કે એ લોકોએ 2007ની અંદર અહીંયાથી લેઆઉટ, રૂડામાંથી લેઆઉટ મંજૂર કરાવેલો હતો. ત્યારબાદ કોઈપણ પ્રકારની વિકાસ પરવાનગી કે બાંધકામ બિલ્ડિંગ યુનિટ યુઝ પરવાનગી, કોઈપણ પ્રકારની મંજૂરીઓ લેવામાં આવેલ નથી. જેથી તેમના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી નોટિસ આપી છે અને કાયદેસરની કાર્યવાહી એમના વિરુદ્ધ કરવામાં આવશે.
સર, કેટલા વર્ષથી આ પરવાનગી વગર આ ફેક્ટરી ધમધમતી?
2007માં અમારી પાસેથી એ લોકો લેઆઉટ મંજૂર કરાવી ગયેલા હતા. ત્યારબાદની કોઈ પણ પ્રકારની ડોક્યુમેન્ટ્સ કે કોઈ પણ પ્રકારની રૂડાની અંદર કોઈ કાગળ કે કોઈ પણ પ્રકારનું ડોક્યુમેન્ટ રજૂ થયેલ.
ગેરકાયદેસર બાંધકામ સાહેબ સામે આવ્યું છે, એમાં વધારે કંઈ હોય?
હા, એ મંજૂરી જ લીધેલી નથી એટલે સંપૂર્ણપણે ગેરકાયદેસર જ છે.
2007માં લેઆઉટ મંજૂર કરેલું છે રૂડાએ, એટલે એ પછી કોઈ લેઆઉટમાં ફેરફાર જોવા મળ્યા છે?
ના, એ પણ કોઈ, કારણ કે એમાંથી અલગ અલગ પ્લોટ હતા, એમાંથી કોઈ એક પ્લોટની અંદર આ ઇન્ડસ્ટ્રી એમણે બનાવેલી છે.
બરોબર.
સાહેબ, આ દરમિયાન જે બાંધકામ મંજૂરી નથી લીધી, તો આટલા વર્ષ સુધી કોઈ ખ્યાલ ન આવ્યો રૂડાને કે આ મંજૂરી શા માટે નથી, અથવા તો લીધી નથી એવું ધ્યાનમાં ન આવ્યું?
2007 પછી આટલા બાંધકામ થયા છે તો રૂડા ધ્યાનમાં નહોતું કે આ ગેરકાયદેસર બાંધકામ થઈ ગયા?
નહીં, ફિલ્ડમાં વિઝિટમાં ટીમ જતી હોય છે, પણ આ જનરલી એવું હોય છે કે જે તે ડેવલપર્સ છે એમણે જે તે સંસ્થા પાસે મંજૂરી લેવાની હોય છે.
બરોબર.
જો અમારા ધ્યાનમાં આવી ગયેલું હોય તો એડવાન્સમાં જ અમે એમને કાયદેસરની કાર્યવાહી કરીને બંધ કરાવી દીધેલું.
સાહેબ, એનો અર્થ એ થયો ને કે જે આપના નીચેના જે અધિકારીઓ છે એ ફિલ્ડમાં જાય છે, એ જોવે છે, પણ એ તપાસ નથી કરતા કે કાયદેસર છે કે ગેરકાયદેસર.
એવું માની શકાય, કારણ કે ઘણી બધી જ એવી ઇન્ડસ્ટ્રીઝ હોય છે કે જેમાં અમુક સમયે ઘણા બધા એવા પણ હોય કે જે ગામ છે રૂડાની અંદર ભળેલા હોય, એ પહેલાં પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ ત્યાં મંજૂરી મળેલી હોય, જે રૂડા દ્વારા નહીં પણ જે તે ઓથોરિટીઝ દ્વારા મળેલી હોય છે.
સાહેબ, આપણે અહીંયા રૂડામાં કેટલા એવા નોંધાયેલા છે આવા યુનિટ મંજૂરી નથી લીધેલી, હજુ ધમધમી રહ્યા છે?
કેટલા યુનિટો આવે?
કારણ કે આ તો એક સામે આવ્યું, આગ લાગી એટલે હજુ આવા અનેક ઘણા બધા છે.
એ અમે ચકાસણી કરાવીએ છીએ હવે, કારણ કે અત્યારે અમારી પાસે એવો કોઈ ડેટા છે નહીં, એટલે અમે ચકાસણી કરાવીને હવે દરેક જેવા એવા યુનિટો ધ્યાનમાં આવશે એમના વિરુદ્ધ કાર્ય કાયદેસરની કાર્યવાહી.
સાહેબ, ફાયર એનઓસી ખાસ મહત્વ સરકારે બધા જગ્યાએ કમ્પ્લીટ કરી દીધી છે, બરાબર? તો આજે આગ લાગી હતી ત્યાં ફાયર એનઓસી કે એવું કઈ હતું?
નહીં, મંજૂરી જ લીધેલી નથી એના મતલબ કોઈ પણ પ્રકારના એમની પાસે એનઓસી નહીં હોય, એ સ્પષ્ટ સાબિત થાય છે.
તો આજે ઔદ્યોગિક એકમો જે છે, સાપર વેરહાઉસ છે, આ તે લોચા નજીકમાં જેટલા છે રાજકોટમાં જે રૂડા વિસ્તારમાં આવે છે, તો ત્યાં કઈ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવે કઈ રીતના?
હા, એમની પણ એક એક યુનિટને અમે લિસ્ટ બનાવીને હવે ચેકિંગની કામગીરી હાથ ધરશું અને એમની પાસે વધારાનું બાંધકામ છે કે કેમ, એમની પાસે બીજા એનઓસી લીધેલા છે કે નહીં. ઘણી બધા એવા યુનિટો છે કે જે રૂડામાં ભળેલો, જે વિસ્તાર રૂડામાં ભળેલો એ પહેલાના યુનિટો હશે અને ત્યાં મંજૂરી મળેલી હશે, તો એમની પણ અમે વિગતવાર ચકાસણી કરી અને કાયદેસરની.
સાહેબ, દર વખતે.